જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ સવાર સવારના બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને. તો ચાલો, સવાર થઈ ગઈ છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. આજે છે શર્ટ, તો બધાને શર્ટની પેલે શુભકામના. તો જો આપણે તો કામકાજ શરૂ કરી દીધું છે, ઉઠી ગયા છે. તો વરસાદ તો આવો છે, ગરમી બહુ છે મિત્રો આજે. મારું ઘર છે, આ મારું ઘર છે મિત્રો, જોઈ શકો છો. આપણે સ્વચ્છ તો એટલે છે નહીં બનાવવાનું એટલું કે આપણે જુઓ, મમરાની થેલી લઈ દીધી છે. ચવાણું લાવવાનું છે, આપણે મમરા વઘારીને ચવાણું અંદર ભેગી દઈશું, કેમ કે દાદાને તો ઠંડુ ખવાય નહીં, દાદા માટે પછી ગરમ કરવું જ પડે આપણે કંઈ. તો જોઈ શકો છો, મેં કપડાં બી વારીને મૂકી દીધા છે. આ તો જ્યાં હોય એમનું એમ જ છે બધું, કેમ કે કપડાં બપડા ફેદ્યા નથી. જે કામ કરું છું એમને એમ જ પડી રહ્યું છે. તો આપણે લીલી ડુંગળીનું શાક વઘાર્યું છે, થયા કરશે અંદર પડી પડી. જો, પછી એની અંદર સેવ ટામેટું નાખવાની છે. તો આપણે બે સેવના પેકેટ પણ લાવી દીધા છે. જો ડુંગળી થઈ જાય પછી આપણે બે સેવ લાવ્યા છીએ એ નાખી દઈશું. પછી આપણે લસણ રસોડું સાફ કરવું છે, હજુ કચરા પોતું કરવું છે. તો તમે બ્લોગમાં જોડાયા રહો, હું રસોડું સાફ કરી દઉં.
આપણે ગેસનું ચાલુ છે કામકાજ સાફ કરવાનું. તો હવે આપણે વાસણનો ટોપલો લાવી દઈએ. આપણે વાસણનો ટોપલો પણ લાવી દીધો છે, જોઈ લો. રસોડું પણ સાફ થઈ ગયું છે. આપણે સાફ તો થાય છે, થઈ જાય એટલે અંદર સેવો નાખી દઉં મસ્ત.
આપણે કામ તો ચાલુ જ રહે, બંધ થતું જ નહીં. જેટલું કરીએ એટલું ઓછું પડે મિત્રો. સાફ થઈ જાય એટલે સેવ નાખી દઉં, પછી હું કપડાં સુકાવા દઉં. કચરા પોતું કરવું છે હજુ મારે. પેલા બધું ભરી દઉં. જો લાયા છે સામાન, શું લઈને આવ્યા હવે તો મને ખબર નહીં. કોલગેટ, મારા કુરકુરિયા. તો આવું કામકાજ બધું ચાલુ કરી દીધું છે આપણે. ગોળીઓ આપવાની છે દાદાને, પણ હવે દાદાનો નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તો બનાવીએ પછી દાદાને ગોળીઓ આપી દઈએ આપણે. આપણે કામકાજ તો ચાલુ છે. પાણી ધમ ધોકર આવી રહ્યું લાગે. બંધ કરી દઉં. આપણે પાણી તો બંધ કરી દીધું, કેમ કે બહુ આવતું હતું ફાસ્ટ, ખોટું ગટરમાં જાય, એનાથી બંધ કરી દીધું આપણે. તો સેવ નાખી દઈએ.
તો જોઈ લો, આપણે શાકમાં તો સેવો નાખી દીધી છે. હવે શાક થોડું પેલે થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ. પછી કપડાં સુકાવા જઈએ, કેમ કે કપડાં પણ સુકાવાના છે. ઢાંકણ ડબ્બાનું ગોતવું પડશે. તો બરાબર નથી. તો આપણે જો ઢાંકણું મૂકી કાઢ્યું છે, કપડાં થઈ ગયું છે. હવે દાદાનો નાસ્તો કરવાનો છે, એટલે બ્લોગ પૂરો કરી પછી દાદાનો નાસ્તો ખીચડી વઘાર દઉં. તો ચેનલમાં જો ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો, બે લાઈક દબાઈને ચેનલને સપોર્ટ કરો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.